હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું નાના મોટા બધાને ભાવતા હરાભરા કબાબ. તો સરસ મજાના રેસ્ટોરન્ટ સ્ટાઇલ હરાભરા કબાબ વિથ ગ્રીન ચટણીની રેસીપી જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું સરસ મજાના હરાભરા કબાબ. તો તેના માટે મેં અહીંયા પાલક, બ્રોકલી અને વટાણા લઈ લીધા છે. અહીંયા જો તમારી પાસે બ્રોકલી અવેલેબલ ના હોય તો તેની જગ્યાએ તમે ફણસીનો ઉપયોગ કરી શકો છો અથવા તો કેપ્સિકમ અને ગાજરનો ઉપયોગ પણ કરી શકો છો, તો પણ હરાભરા કબાબ એટલા જ સ્વાદિષ્ટ લાગે છે. તો સૌપ્રથમ આપણે અહીંયા પાલક, બ્રોકલી અને વટાણાને બોઇલ કરી લેશું. તો તેના માટે મેં અહીંયા એક તપેલાની અંદર પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણું પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો તેની અંદર સૌપ્રથમ આપણે પાલકને એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેની અંદર વટાણાને એડ કરી દઈશું. તો વટાણા અહીંયા તમે વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. મેં અત્યારે સિઝન હોવાથી થોડા વધારે લીધા છે. સાથે જ આપણે બ્રોકલીને એડ કરી દઈશું અને બધી જ વસ્તુને ચમચા વડે હલાવી લેશું. હવે આ બધી જ વસ્તુને આપણે અહીંયા ઓવરકુક નથી કરવાની, ફક્ત દસ મિનિટ માટે આપણે તેને બોઇલ થવા દેશું. તો અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે બધી જ વસ્તુને એક કાણાવાળા વાસણની અંદર લઈ લઈશું. અને આ સમયે જો આપણને એવું લાગે કે ઓવરકુક થઈ ગઈ છે તો આપણે તે બધી જ વસ્તુને ઠંડા પાણીની અંદર એડ કરી દઈશું, જેથી કરી અને તે તરત જ ઠંડી પડી જાય. તો અહીંયા આ બધી જ સામગ્રીને આપણે ઠંડી થવા દેશું. ત્યાં સુધી હું એક મિક્સર જારની અંદર મરચાંની પેસ્ટ બનાવી લઈશ. તો અહીંયા જો તમે નાના બાળકો માટે બનાવી રહ્યા હોય અથવા તો જો સાથે નાના બાળકો પણ ખાવાના હોય તો તે પ્રમાણે આપણે ઓછું તીખું કરીશું. તો મેં અહીંયા એક મોટું મરચું લીધું છે અને તે પણ મોડું છે, તો આપણે એક જ મરચાંનો ઉપયોગ કરીશું. તો સૌપ્રથમ આપણે મરચાંની પેસ્ટ બનાવી લેશું. તો અહીંયા આપણી મરચાંની અધકચરી પેસ્ટ થઈ ગઈ છે, તો આપણે તેને ફાઇન પેસ્ટ નથી કરવાની. તેની અંદર આપણે ઠંડુ થયેલું મિશ્રણ છે તે એડ કરી દઈશું, એટલે કે પાલક, વટાણા અને બ્રોકલી છે તેને એડ કરી દઈશું. જો તેની અંદર આ સમયે તમને પાણી લાગે તો તેને થોડું હાથ વડે આપણે નીચોવી અને પછી એડ કરીશું. તો હવે આપણે આને પણ પેસ્ટ બનાવી લઈએ. તો અહીંયા આપણે પાલક અને વટાણાની પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે એકદમ ફાઇન પેસ્ટ નથી કરી. તો હવે આપણે તેને પણ એક બાઉલની અંદર લઈ લઈશું. તો આવી જ રીતે આપણે બોઇલ કરેલી બધી જ સામગ્રીની પેસ્ટ અહીંયા તૈયાર કરી લઈશું.
તો અહીંયા આપણે પાલક, વટાણા અને બ્રોકલીની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને જો તેને ચમચા વડે જોઈએ તો આપણે હાથેથી ચટણી વાટેલી હોય તેના જેવી લાગી રહી છે. જો તેને વધારે વાટીએ તો પાલકમાંથી પાણી છૂટવા લાગશે, માટે તેને આવી જ રીતે બનાવવાની છે. અને હવે મેં અહીંયા એક કડાઈની અંદર થોડું બટર એડ કરી દીધું છે અને તેની અંદર આપણે અડધી ચમચી જીરું એડ કરી દઈશું. જીરું ગરમ થાય એટલે તેની અંદર આપણે વાટેલું આદું અને લસણ છે તેને એડ કરી દઈશું. કબાબની અંદર લસણ અને આદુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તેથી થોડું વધારે પ્રમાણમાં મેં અહીંયા આદું અને લસણ લીધા છે. હવે સરસ રીતે લસણ અને આદુને સાંતળી લેશું અને આદુ અને લસણ સંતળાઈ જાય એટલે આપણે તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી છે તેને એડ કરી દઈશું. જો અહીંયા ડુંગળીને આટલી ઝીણી ના સમારવી હોય તો તમે ચીલી કટરની અંદર ક્રશ પણ કરી શકો છો. હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે સાંતળી લેશું. ઘણી વખત નાના બાળકો પાલકની ભાજી અને ગ્રીન વેજીટેબલ ખાતા નથી, તો તેને આવી રીતે પાલકની ભાજી સાથે ગ્રીન વેજીટેબલ એડ કરી અને જો હરાભરા કબાબ બનાવીને આપશો તો બાળકો પણ સરસ રીતે ખાઈ લેશે. અહીંયા આપણી ડુંગળી છે તે સરસ રીતે સંતળાઈ ગઈ છે, તો તેની અંદર આપણે તૈયાર કરેલી પેસ્ટને એડ કરી દઈશું અને તેને પણ એકથી બે મિનિટ માટે તેનું રહેલું પાણી બળી જાય તેવી રીતે સાંતળી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મિશ્રણ પણ એકદમ કોરું લાગી રહ્યું છે. તો વધારે વખત નહીં રાખતા તેને એકથી બે મિનિટ માટે સાંતળી અને આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને મિશ્રણને તેની અંદર જ ઠંડુ થવા દેશું. તો મેં અહીંયા અગાઉથી ત્રણ બટાકા છે મીડિયમ સાઇઝના તેને બાફીને રાખ્યા હતા, તો તે બટાકાને આપણે છીણીને તેનો માવો બનાવી લેશું. તો સરસ રીતે બટાકાને છીણી લીધા બાદ આપણે તેની અંદર મસાલો એડ કરીશું. તો તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડો સંચર પાવડર એડ કરીશું, સાથે જ કાળા મરી છે તેને એડ કરી દઈશું, આમચૂર પાવડર છે તેને એડ કરી દઈશું, ગરમ મસાલો છે તેને પણ એડ કરી દઈશું, થોડો ધાણા જીરું પાવડર છે તે લઈ લેશું અને બધી જ વસ્તુને ચમચી વડે સરસ રીતે બટાકાના માવા સાથે મિક્સ કરી દઈશું. અને આ સમયે જ આપણે જે ઠંડુ કરવા માટે મિશ્રણ મૂક્યું હતું તે એડ કરી દઈશું. સાથે જ આપણે અડધો કપ ભરી અને ચોખાનો લોટ એડ કરી દઈશું. તમે ચોખાના લોટને બદલે કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો. એક કપ બ્રેડ ક્રમ્સ એડ કરી દઈશું. હવે બધી જ વસ્તુને હાથ વડે સરસ રીતે મિક્સ કરી દઈશું.
ઘણી વખત હરાભરા કબાબ બનાવી અને તેને તળતી વખતે કાં તો મિશ્રણ તેલમાં છૂટું પડી જતું હોય છે અથવા તો કબાબ તેલમાં એડ કરતાની સાથે તૂટી જતા હોય છે. તો તેવું ના થાય તેના માટે હું આગળ એક સરસ મજાની ટ્રીક બતાવીશ. તો અહીંયા તૈયાર થયેલા મિશ્રણમાંથી આપણે થોડો ભાગ આવી રીતે હથેળીમાં લઈ અને તેની સરસ રીતે ગોળ ટીકી વાળી અને ઉપર આપણે કાજુ લગાવી દઈશું. તો અહીંયા ડીશની અંદર થોડો ચોખાનો લોટ લઈ અને તેને કબાબની ઉપર કવર કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે સેમ આવી જ રીતે આપણે બધા જ કબાબ તૈયાર કરી લીધા છે. તો સરસ મજાના તૈયાર થયેલા કબાબને આપણે તળી લેવાના. તમે તળી પણ શકો છો અથવા તો સેલો ફ્રાય પણ કરી શકો છો. તો મેં અહીંયા એક પેનની અંદર થોડું તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેની અંદર આપણે બધા જ કબાબને ગોઠવી દઈએ. જો તમે પણ આવી રીતે ચોખાના લોટથી કવર કરી અને તળવા મૂકશો તો તે તેલમાં છૂટા પણ નહીં પડે અને સરસ રીતે તળાઈ જશે. જ્યાં સુધી આપણા હરાભરા કબાબ તૈયાર થાય ત્યાં સુધી આપણે તેની સ્પેશિયલ green chutney બનાવી લઈએ. તો તેના માટે મેં મિક્સર જારની અંદર મરચાં, આદુ અને લીલા ધાણા એડ કરી દીધા છે. સાથે જ થોડું મીઠું અને જીરું એડ કરી દઈશું. અને મેં અહીંયા ફ્રેશ ફુદીનો ના હોવાથી થોડો ફુદીનાનો પાવડર લીધો છે. જો તમારી પાસે ફ્રેશ ફુદીનો હોય તો ચોક્કસથી તેનો જ ઉપયોગ કરવો. સાથે જ મેં અહીંયા બે ચમચા જેટલું દહીં એડ કરી દીધું છે અને તેની સરસ મજાની ચટણી બનાવી લેશું. તો અહીંયા ચટણી બનાવતી વખતે પણ થોડું થોડું દહીં એડ કરતા જવાનું છે જરૂર પ્રમાણે. તો અહીંયા સરસ મજાની સ્પેશિયલ green chutney તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આપણા હરાભરા કબાબ પણ એક બાજુ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો બધા જ કબાબને ફેરવી અને બીજી બાજુ પણ સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લેશું. તો અહીંયા જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા હરાભરા કબાબ તૈયાર થઈ રહ્યા છે. જો તમને પણ વીડિયો જોઈને મોઢામાં પાણી આવી ગયું હોય તો એક વખત મારી આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમારા હરાભરા કબાબ કેવા બન્યા. જ્યારે આપણે હોટલ કે રેસ્ટોરન્ટમાં જઈએ છીએ ત્યારે મંગાવેલા કબાબ સાઇઝમાં નાના હોય છે. જો તમે આવી રીતે મોટી સાઇઝના કબાબને પણ સરખી રીતે મીડિયમ ફ્લેમ ઉપર તળશો તો ઉપરથી સરસ એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા કબાબ તૈયાર થશે. તો અહીંયા બધા જ કબાબ સરસ રીતે તૈયાર થઈ ગયા છે, તો આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો આવી જ રીતે ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના બધા જ હરાભરા કબાબને આપણે તળી લીધા છે અને એક સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તો તમને મારી આ હરાભરા કબાબની રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો અને તમે પણ આ સિઝનમાં એક વખત ચોક્કસથી હરાભરા કબાબને ટ્રાય કરજો. મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.